ગાંધીનગરના માધવગઢ ગામની હદમાં આવેલ સાબરમતી નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા ટ્રકો પર ગ્રામજનોનો હલ્લાબોલ. માધવગઢ ગ્રામજનોને જાણ થતાં ખાણ ખનીજ વિભાગને બોલાવી ટ્રક તથા હિટાચી મશીન જપ્ત કરાવાયું. ગાંધીનગર જિલ્લાના માધવગઢ ગામની હદમાં આવેલ સાબરમતી નદીમાં સતત એક મહિનાથી રાત દિવસ ગેરકાયદેસર રીતે અજાણ્યા ઈસમો ટ્રક તેમજ હિટાચી મશીન દ્વારા નદીની રેતી ચોરીની પ્રવૃત્તિ કરતા હતા, જેની જાણ ગ્રામજનોને થતા ગામના સરપંચ દ્વારા આ બાબતે મશીન ચાલકને આ લીઝ બંધ કરવા જણાવ્યા છતાં જાણે આ આરોપીઓને કોઈનો ડર ન હોય તેમ ગામના સરપંચને પણ અવગણી તમારે જે થાય તે કરી લો, હવે આ લીઝ બંધ નહીં થાય તેમ જણાવી મારી નાખવાની ધમકી આપતા ગામના મહિલા સરપંચ પતિ રામાજી ઠાકોર તેમજ પંચાયત સદસ્યો સાથે ગ્રામજનોએ સાબરમતી નદીમાં રેતી ખનન કરતા આ ઇસમો પર રેડ પાડી હતી, જે બાદ ટ્રકના ડ્રાઈવર સાથે હિટાચી મશીનના ડ્રાઈવરને પકડી ગ્રામજનો દ્વારા ખાણ ખનીજ વિભાગને જાણ કરતા તાત્કાલિક ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આવી પહોંચી પંચનામું કરી આ ટ્રક તેમજ હિટાચી મશીન જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગેરકાયદેસર રીતે આ લીઝ ધારકોએ એક મહિનામાં કરોડોની રેતીનું ખનન કર્યું છે, છતાં ખાણ ખનીજ વિભાગ ભોય તળે અંધારું હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ રામાજી અમરાજી ઠાકોર, માધવગઢ સરપંચ તરીકે ફરજ બજાવું છું હાલ કરી.
અ, શું બનાવ હતો આજે?
આજે જે હિટાચી છે અને એક હાઈવો છે માધવગઢ નદીમાં, એ નદીનું ખનીન લગભગ બે મહિનાથી સતત ચાલુ રહી છે. છતાં અમે ગામજનો વારંવાર કહેવાય છતાં તો અમને લોકો તો ધમકી આપો છે અને ફાયરિંગ કરવાનું ધમકી આપે ખોટી ખોટી. અને એક મહિનો સલંગ બબે તથા હિટાચી મૂક્યું છે. આજ તો એક જ હિટાચી છે અને પતા પતા હાઈવા રોજના પર રોજનું ખનન ચાલુ જ છે. તો છતાં ગોમજનો કહેવા છતાં એ લોકો માન્ય કરતા નથી અમારું, અને ગોમનો અમાત હોય છે વારંવાર.
કુલ કેટલા રૂપિયાની અ, ચોરી કરી છે, રેતી ચોરી?
અંદાજે કરોડો રૂપિયાનું લગભગ ખનન થાય છે. બે બે મહિનાથી સતત ચાલુ બબે તતે હિટાચી મૂક્યો છે આ લોકોને, એટલે અંદાજે તો કોઈ અંદાજ જ નહીં કોનું કેટલું ભરેલું છે. રોજનું પચાસ પચાસ હો ગાડીઓ ભરે છે.
ખાન ખનીજ વિભાગને જાણ કરેલી?
હા, ખાન ખનીજ વિભાગને સાહેબ આજે મારી જાણ કરી એટલે પછી લોકો આવેલા નહીં. ફરી આજે અમે રિક્વેસ્ટ કરીને ફોન કર્યો છે તો આવું તો તે ના આવું તો ફરી અમે આગળ પગલાં લઈશું એનો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.